સુરતના પલસાણામાં સેઢવા ગામે ગત મોડી રાત્રે એક હોમગાર્ડ જવાનની જાહેરમાં હત્યા કરવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. અજાણ્યા ઈસમોએ લાકડીના ફટકા અને ચપ્પુના ઘા ઝીકી હોમગાર્ડ જવાનની હત્યા કરી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી છે. આ અંગે મળતી માહિતી અનુસાર સુરત જિલ્લાના પલસાણા તાલુકાના સેઢાવ ગામે નવા હળપતિવાસમાં રહેતા કિશન મહેશભાઈ રાઠોડ કડોદરા પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હતા. સાથે સેઢાવ ગામે તેમના ફળિયાના નાકે મુખ્ય રોડની બાજુમાં આમલેટની લારી પણ ચલાવતા હતા. તે દરમિયાન ગત મોડી સાંજના 7:30 વાગ્યાની આસપાસ કિશન તેની લારી પર હાજર હતા અને વિજય નામનો તેમના ફળિયાનો યુવાન તેમની પાસે આમલેટ ખાઈ રહ્યો હતો, ત્યારે ત્રણથી વધુ મોટરસાયકલ પર પાંચ જેટલા યુવાનો કિશનની લારીએ ધસી આવ્યા હતા. આરોપીઓએ લારી પાસે ઊભા રહ્યા, જેમાંથી એક યુવાને કિશનના પગમાં લાકડીનો સપાટો મારતા વિજયે તેને અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી અન્ય શખ્સોએ ચપ્પુ લઈ વિજય પર હુમલાનો પ્રયાસ કરતા વિજય ફળિયા તરફ ભાગી છૂટ્યો હતો. આ દરમિયાન અજાણ્યા હત્યારાઓએ કિશનના શરીર પર ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી દેતા તે લોહી લુહાણ હાલતમાં લારી પર જ ઢળી પડ્યો હતો. બીજી તરફ વિજયે ફળિયામાં ઘટનાની જાણ કરતા રહીશો દોડી આવ્યા હતા. હત્યારાઓ શેઢાવ ગામ તરફ બાઇક લઈને ફરાર થઈ ગયા હતા. સમગ્ર બનાવને પગલે કડોદરા પોલીસ મથકમાં જાણ કરતા ઘટના સ્થળે પોલીસ કાફલો પહોંચી ગયો હતો અને યુવકની લાશને પીએમ અર્થે ખસેડી અજાણ્યા હત્યારાઓએ કયા કારણે હોમગાર્ડની હત્યા કરી અને આ અજાણ્યા આરોપીઓ કોણ હતા તે દિશામાં તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.